હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એક એવી રેસીપી બનાવીશું જેને ખાવાની ઈચ્છા તો થાય પણ બનાવવાનું નામ પડે ત્યાં જ કંટાળો આવી જાય. તો અલગથી સ્ટફિંગ બનાવવાનું અને લોટ બાંધવાની ઝંઝટ વગર એકદમ ઓછી મહેનત સાથે ટેસ્ટી એવા આલુ પરાઠાની રેસીપી બનાવીશું આજે આપણે, જેમાં પરાઠા ફાટવાની પણ ઝંઝટ નહીં અને એકદમ ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો આવી જાઓ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, પરાઠા બનાવવા માટે અહીંયા મેં વજનમાં 300 ગ્રામ જેટલા બાફેલા બટાકા લઈ લીધા છે, જેને મેં પહેલેથી જ બાફીને રેડી કરી લીધા છે. અને અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બટાકા એકદમ ઠંડા થઈ જાય ત્યાર પછી તેને પરાઠા બનાવીને રેડી કરીશું. તો પહેલાં આપણે આ બટાકાને આ રીતના ગ્રેટરથી ગ્રેટ કરી લઈશું. આપણે બટાકાને આ રીતે ગ્રેટ કરીને જ લેવાના છે. હવે બટાકાને સાઈડ પર રાખી દઈશું અને પરાઠાનો લોટ બાંધવા માટે એક વાસણ લઈ લઈશું અને તેમાં 2.5 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ એડ કરીશું. ફ્રેન્ડ્સ, બટાકાને પહેલેથી જ બાફીને ઠંડા કરી લેશો તો આ પરાઠા બનવામાં બિલકુલ સમય નથી લાગતો. ફક્ત 10થી 15 જ મિનિટમાં આપણા આ પરાઠા બનીને રેડી થઈ જાય છે. તો ગ્રેટ કરેલા બટાકા એડ કરી દઈશું અને થોડા સિમ્પલ મસાલા એડ કરી દઈશું. તો પહેલાં અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો ગરમ મસાલો એડ કરીશું અને અડધી ચમચી જેટલો વરિયાળીનો પાવડર એડ કરીશું, જેને મેં અધકચરો વાટી લીધો છે, અને 1 ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તીખું તમારા ટેસ્ટ અકોર્ડિંગ લઈ શકો છો. અને 1 મોટી ચમચી જેટલી ધાણા ફુદીનાની ચટણી એડ કરીશું. આનાથી એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. તો આ ટ્રીકથી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને અહીંયા મેં મોટી 7થી 8 જેટલી લસણની કળી લઈને આ રીતે ક્રશ કરેલી છે તે એડ કરી દઈશું અને 2 લીલા મરચાંને ઝીણા કટ કરી લીધા છે તે એડ કરી દઈશું. હવે થોડા લીલા ધાણા પણ એડ કરી દઈશું અને હવે 1 ચમચી જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને પરાઠાને એકદમ અંદરથી સોફ્ટ બનાવવા માટે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીંયા તમે ઘી પણ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ પ્રોપર રીતે મિક્સ કરી લેશું અને જરૂર લાગે તો જ આપણે તેમાં પાણી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણો આ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે અને આ લોટ બાંધવા માટે અહીંયા મારે ફક્ત 2 ચમચી પાણીની જરૂર પડી છે. તો અત્યારે આપણે લોટને એકદમ કડક બાંધવાનો છે અને લોટને બિલકુલ રેસ્ટ પણ નથી આપવાનો. જો લોટને થોડીવાર રેસ્ટ આપીશું તો તે એકદમ નરમ થઈ જશે અને પરાઠા વણવામાં પ્રોબ્લેમ થશે. તો આપણે લોટ ઉપર થોડું તેલ લગાવીને ફટાફટ પરાઠા વણીને રેડી કરીશું. તો આપણે પહેલાં આ રીતે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લઈશું. હવે પરાઠાને વણીને રેડી કરીશું. તો આ રીતે થોડો કોરો લોટ ઉપરથી સ્પ્રિંકલ કરીશું અને રોટલી કરતાં થોડું મીડિયમ જાડું એવું પરાઠું વણીને રેડી કરીશું. હવે ઉપર થોડું તેલ લગાવી લઈશું આ રીતે અને થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી દઈશું અને ત્યાર પછી આ રીતે તેને ફોલ્ડ કરીને ફરીથી તેનો લુવો કરી લઈશું.
આમ કરવાથી પરાઠા એકદમ સોફ્ટ અને ફૂલેલા બનીને રેડી થાય છે. તો ફરીથી આપણે તેને વણી લેશું.
પરાઠાને રોટલી કરતાં થોડો થીક એવું વણીને રેડી કરીશું. તમે જોઈ શકો છો. હવે આપણે તેને શેકી લઈશું. તો પરાઠાને શેકવા માટે અહીંયા મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે તેમાં પરાઠાને એડ કરી દઈશું. તો આપણું આ પરાઠું એક સાઈડથી થોડું એવું શેકાય ત્યાર પછી તેને બીજી સાઈડ ટર્ન કરી લેશું.
હવે ઉપરથી થોડું તેલ લગાવી લેશું. તમે ઘી અથવા તો બટર પણ લગાવી શકો છો. તો આપણે પરાઠાને બીજી સાઈડ પણ ટર્ન કરી લેશું અને થોડું તેલ લગાવીને એકદમ હળવા હાથને પ્રેસ કરતા જઈને પરાઠાને મીડિયમ એવું શેકી લેશું. તો આપણે આ પરાઠાને રેડી કરી લીધું છે. આ જ રીતે આપણે બધા પરાઠાને રેડી કરી લેશું. તો આપણે બધા જ પરાઠાને બનાવીને રેડી કરી લીધા છે. તો એકદમ ઇઝી રીતે બનતા આ આલુ પરાઠાની રેસીપી તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ગરમા ગરમ આ પરાઠાને તમે ફેમિલી સાથે એન્જોય કરો. તો આ પરાઠાને હું કેરીના મુરબ્બા સાથે અને દહીં સાથે સર્વ કરી રહી છું. તમે ગ્રીન ચટણી અને ચા સાથે પણ સર્વ કરી શકો છો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. અને મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો, કમેન્ટ પણ કરતા રહેજો, જેથી તમારા માટે મને આવી જ અવનવી રેસીપીઓ લાવવાનો ઉત્સાહ વધતો રહે. તો આ ગરમા ગરમ પરાઠાને તમે ફેમિલી સાથે એન્જોય કરો. તો બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching video.